હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આવી ગયા હતા બાપ બેટો રાયડાની અંદર મિત્રો. રાયડો મારે કેવો છે અને આની અંદર મિત્રો કેટલા દાડા રાયડો મિત્રો ઊભું રહેશે, હજી તો ફૂલડા બુલડા હજી તો આવેલા છે. અને હું રાયડા મિત્રો પાહન કરી દઉં એટલે મિત્રો રાયડો માપે છે, તમે જોઈ શકો છો. એટલે બહુ દમ નથી રાયડાની અંદર. પણ હવે શું કરો કહો મિત્રો, જે પા તમે પડે રખાય નહીં, એટલે એના માટે રાયડો મિત્રો કર્યો છે ઓણ. અને ઓણ મિત્રો કેટલો નીકળશે. અને આ મિત્રો આ કોરે મારે જાણવું ચમ રહી ગયું છે રાયડો, એ કોઈને ખબર હોય તો મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. અને તમે મિત્રો જોઈ શકો છો પાળો રાયડો આ મિત્રો વાઢવા આવ્યો છે. હજી તો કેટલો હજી પોણે લેશે એ મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અમને તો નહીં ખબર કે કેટલા પોણે લેશે. અને બધો એક ભાગમાં મિત્રો લોટી ગયો છે બધે ભાગમાં. અને આની અંદર પણ મિત્રો દુગડાની અસર છે થોડા માટે, પણ હવે શું થાય છે એ ખબર નહીં. નકર દુગડાની મિત્રો અસર તો છે, પણ હવે કરીએ તો શું કરીએ કહો મિત્રો. હવે હરી કરી ખરી. મિત્રો, અમારા ગામમાં એક ઉજવણો કરવાનો છે આ 9 તારીખે મિત્રો. એટલે દેખો મંડપ મંડપ બીજું બાંધવાનું મિત્રો ચાલુ થઈ ગયું છે. અને મંડપ બોજો છે મિત્રો અઢળક, એટલે મંડપનો કોઈ મિત્રો પાર નથી. અને વસ્તી પણ આવવાની છે મિત્રો અઢળક. ને કોરી મોરી મિત્રો પડદા બોજ્યા છે. અને મિત્રો તમને અંદરથી આવડો કે કેટલો લોબો છે મિત્રો જોઈ શકો છો કે અંદર અઢળક ઠેઠમાં નજર પહોંચતી નથી. એટલે મિત્રો અંદર કેવું બધું કામકાજ ચાલુ છે. અને હજી મિત્રો મંડપ બાંધવાનું ચાલુ છે. સીલિંગ કામકાજ ઘણું બાકી છે, મિત્રો કામકાજ પૂરું થવાનું તૈયારી છે.
આપણે ગણો ને ભગવાનની મહેરબાની છે, એટલે હવે મિત્રો દાડાની અંદર ફૂલ આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો તો સારું રિઝલ્ટ છે. તો લેવા જઈએ તો ભગવાન સારું છે, નકા મિત્રો કાઠો છે. દેખો જોઈ શકો છો કેવું મસ્ત ફૂલ આવ્યા છે. હવે વરસાદ ભર્યો એટલે મિત્રો નુકસાન તો નથી, એક વાત એ ફાયદો છે. રાયડા મિત્રો નુકસાન છે અને દાડીમની અંદર ફાયદો છે મિત્રો. તમે જોઈ શકો છો ફૂલ મસ્ત ખીલ્યા છે. તો હવે એના માટે મિત્રો દવા છોટવાની છે હવાના દાડે છે, એટલે હવે તો કમ્પ્લીટ હવાય પણ. અને કમ્પ્લીટ મિત્રો બધે એવું નથી કે નથી અહીંયા બધી દાડમમાં અહીંયા થોડા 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 આશા પાતળા, પણ મૂળ તો હેરતો છે કહેવાનું મિનિમમ. પહેલાં નહોતું હાવ કોઈ દાડમ હાવ કહેવાનું મિનિમમ સૂકી ઠંડ ઊભી હતી, એના કરતાં મિત્રો સારો છે. ફળનું સેટિંગ બેઠો છે, મસ્ત સેટિંગ બેઠો છે. અને કોઈ એવું જજ મારી નથી કે નથી એવું મિત્રો. દેખો હવે નાનો છે તો એ અંદર કેટલા ફ્લાવરિંગ આવી છે. અને તો હવાય પૂન કમ્પ્લીટ થાય તો આપણને મહેનત કરી મિત્રો પોહાય, નકા મહેનત કરી પોહાય નહીં. આ પાહોન તો પાહોન, પણ હવે કરાવશો મિત્રો, નકા છતાં લેટ બધી વાતે. કેમ કે આ ફૂલ આવી મિત્રો ઠેઠ હજી તો 3-4 મહિના ટકા ચાલે પૂરું ઉનાળામાં. એટલે ઉનાળામાં કહેવાની થોડા મોટો કામ થાય પણ. અને મિત્રો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.